કરવાના છે.
આપ કયા મંડળથી આવ્યા છો? તમને કેવા પ્રકારનો અનુભવ થયો છે, કેવા પ્રકારની નારાજગી છે ને કેટલા સભ્યોનું તમારું મંડળ છે?
હું વિઠ્ઠલનાથજી યુવક મંડળમાંથી આવું છું. મારું નામ કૃતિક પટેલ છે. અમારું 30થી 40 મેમ્બરનું ગ્રુપ છે અને જો કે અંબાસંગી તળાવમાં વિસર્જન હતું તો કોર્પોરેટરના ફેમિલી મેમ્બરને અંદર જવા માટે પરમિશન હતી? અમારું 5 છોકરાઓને તમે જવા દીધા અંદર, તો બીજા બધાનો શું દોષ છે એમ? બરાબર છે.
શું પરિસ્થિતિ?
તો અંદર કોર્પોરેટરના ફેમિલી મેમ્બર છે, રાજનેતાઓને અંદર જવાની પરમિશન કેવી રીતે આલી? અને આવી ચર્ચા મિટિંગમાં થઈ નથી. જે પ્રમુખ સમિટ હોલમાં મિટિંગ રાખી હતી એમાં આવી ચર્ચા થઈ નથી કે 5 મેમ્બરે જવું મંડળના કોઈ બી.
એ વિસર્જનના દિવસે નિયમ આપવામાં આવ્યો.
હા,
શું તકલીફ પડી મંડળમાં, કેવા પ્રકારની નારાજગી થઈ? કારણ કે 40 લોકો 50 લોકોનું મંડળ હોય ને એમાંથી 5 જણને નક્કી કરવાના, ત્યારે ખૂબ જ કઠિન બાબત હોય, કારણ કે 40માંથી 5 નક્કી કરીએ તો 35ને ચોક્કસ ખોટું લાગે.
લાગે ભાવિનભાઈ, સાચી વાત છે કે એમાં એવું છે કે જો 40-45 જણનું મંડળ હોય અને 5 બધાએ અંદર સેવા આપી હોય, 40-40 મેમ્બરે સેવા આપી હોય તો બધાને મનદુખ થાય કે ના થાય કે આજે મારી મૂર્તિ વિસર્જન થાય છે તો અમારા ફરિયાના મેમ્બર કમ નહીં?
અમારા ફળિયાના મેમ્બર કેમ નહીં? દર્શક મિત્રો, અત્યારે આપણે જે જોઈ રહ્યા છે પાછળ આપ સીધા વિઝ્યુઅલ્સ જોઈ શકો છો. આ તમામ જે લોકો ભેગા થયા છે, આ તમામ જે છે એ પાદરાના સ્થાનિક યુવક મંડળો, જે ગણેશ યુવક મંડળ છે, એ તમામ ગણેશ યુવક મંડળના લોકો છે કે જેમાં લગભગ નવ મંડળ છે, 9 મંડળ જે છે મોટા, તમામ એ 9 મંડળના અત્યારે આ લોકો છે કે જેઓ પાલિકાના કહી શકાય કે વહીવટના કારણે, વિસર્જનની વ્યવસ્થાઓના કારણે નારાજ થયા છે અને લોકો હાલ કહી શકાય કે વિસર્જન પૂરું થઈ ગયું છે, ગણપતિ બાપ્પાનું વિસર્જન કરવા છતાં લોકોના મગજમાંથી એ નારાજગી હજુ દૂર નથી થઈ. તમામ મંડળના લોકો નારાજ છે, કારણ કે ક્યાંક ને ક્યાંક પરિસ્થિતિ એવી સર્જાય છે કે વિસર્જનના કારણે 50 જણનું સંગઠન હોય કે 100 જણનું જે યુવક મંડળ હોય, એ 50 અને 100 જણના યુવક મંડળમાંથી 100માંથી 5 નક્કી કર્યા એટલે 95ને ખોટું લાગ્યું છે. અને અત્યારે કહી શકાય કે એવા પ્રકારની પરિસ્થિતિ થઈ છે કે મંડળ અંદર અંદર લોકોને અત્યારે વિખવાદ થવા પામ્યા છે કે તમે જ 5 કેમ ગયા, અમે પણ તૈયારીઓ કરી હતી, અમે પણ ફંડ ફાળો આપ્યો હતો, અમે પણ બાપાને આગતા સ્વાગતા કરીને લાવ્યા હતા, તો ચોક્કસ વિસર્જનમાં એ 5 જ વ્યક્તિઓને મૂર્તિ સાથે ત્યાં વિસર્જનની પરવાનગી આપવા બાબતે હાલ તમામ લોકો ક્યાંક ને ક્યાંક નારાજ જોવા મળી રહ્યા છે. ત્યારે આપણી સાથે અનેક યુવક મંડળના લોકો છે. બીજા કોણ છે? આપ શું નામ છે, કયા યુવક મંડળમાંથી આવો છો?
રામેશ્વર યુવક મંડળમાંથી આવું છું. નામ ગાંધી વૃત્તિક છે મારું. અમારે ત્યાં પાંચ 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 જણ અંદર ગયા, પછી એક જણ બહાર હતું તો એને લાવવા માટે અમે કીધું પોલીસવાળાને, તો એક જણને એવું કીધું કે તમે એક જણને બહાર મોકલો, પછી બીજા એક જણને અંદર આવવા દઈએ.
એ પ્રમાણે થયું હતું અને આ ખોટું કહેવાય, કારણ કે આટલું મોટું રીતે સારી રીતે વિસર્જન કરાવવામાં આવ્યું, પણ આ ખોટું છે પ્રશાસનનું.
એટલે કેવા પ્રકારની નારાજગી છે, શું તકલીફ પડે?
નારાજગી એવી છે કે આ બધાનું જે મંડળ હતું, મંડળમાંથી 5 જણને બોલાય અંદર, એ બીજા મંડળવાળા છે 15-20 સભ્યો.
આપનું કયું મંડળને કેટલા સભ્યો છે?
અમારા 30થી 40 સભ્યો છે, રામેશ્વર યુવક મંડળ છે, અને બીજા બધાને સાઈડમાં ઊભા રાખ્યા, તો એ ખોટું કહેવાય છે.
એટલે એ તમામ લોકો પણ નારાજ છે.
નારાજ છે, બધા નારાજ છે.
શું આશા રાખો છો પાલિકા પાસે, તો શું સવાલ કરો છો કે આ પ્રકારની વ્યવસ્થા
વ્યવસ્થા તો સારી હતી, પણ પ્રશાસનની ભૂલ એ હતી કે જે નક્કી કર્યું, અમે ટાઉન હોલમાં મિટિંગમાં ગયા ત્યાં તો કશું કહેવામાં આવ્યું નહોતું ટાઉન હોલમાં કે પાંચ સભ્યો જ અંદર જઈ શકશે.
અગાઉ જણાવ્યું હોત તો શું કરતા?
હા, અગાઉ જણાવ્યું હોત તો અમે અમારી રીતે રસ્તો કરી લેત, બીજે જગ્યાએ પણ વિસર્જન કરી શકત.
અગાઉ દર્શક મિત્રો જો જણાવ્યું હોત તો આ યુવક મંડળના તમામ સદસ્યો કોઈક અન્ય જગ્યાએ પણ વિસર્જનની વ્યવસ્થા કરતા. મૂળ મુદ્દો માત્ર બસ એટલો છે કે વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના પાદરા શહેરની અંદર જ્યારે વિસર્જનનું આયોજન કરવામાં આવ્યું ત્યારે વિસર્જનના આયોજનમાં ક્યાંક ને ક્યાંક 9 થી 10 જેટલા યુવક મંડળો જે છે એ હાલ નારાજ જોવા મળી રહ્યા છે. કારણ કે જે પરિસ્થિતિ થઈ કે મંડળમાં 50 લોકો હોય કે 100 લોકો હોય, પરંતુ ગણેશજીની મૂર્તિ સાથે વિસર્જનમાં માત્ર 3 કે 5 લોકોને જ અંદર જવાની પરમિશન હતી. અને ક્યાંક ને ક્યાંક યુવક મંડળના એવા પણ આક્ષેપ છે કે જે કોર્પોરેટરના પરિવારના લોકો હોય તો એ 5-10 લોકો અંદર હોય તો પણ વાંધો નથી. ક્યાંક કહી શકાય કે રાજકારણમાં ઓળખાણવાળા લોકો હોય, ક્યાંક કોઈક મોટું મંડળના લોકો હોય તો પણ તે અંદર મોટી માત્રામાં લોકોને જવા દેવામાં આવતા હતા. ક્યાંક ને ક્યાંક આ તમામ લોકો જે છે આ નારાજગી દર્શાવી રહ્યા છે ને જેમ તમે અમને 5 જ લોકોને ગણેશજીના વિસર્જનમાં જવા દીધા છે તેમ 5 જ મતની ગણતરી રાખજો, અમારા ફળિયામાંથી પણ તમને 5 જ મત મળશે. આ પ્રકારનો વિરોધ જ્યારે નોંધાયો છે ત્યારે અંતે કેવા પ્રકારનો રોષ દાખવો છો, અંતે શું કહેવા માંગો છો અને નગરપાલિકાને પણ આ જે બેદરકારી થઈ છે કે આપને જે નારાજગી થઈ છે તે બાબતે શું અલ્ટિમેટમ?
હું બસ એટલું જ કહેવા માગીશ કે આજ પછી પણ જો તમે પબ્લિકને અંડર એસ્ટિમેટ કરશો તો ફરી પણ આનો ભોગી તમે જ બનશો. તમે જ જાતે વ્યવસ્થા ઊભી કરો છો ને તમે જ જાતે એને બગાડો છો, તો પછી વ્યવસ્થા ઊભી કરવાનો કોઈ મતલબ રહેતો નથી. અગર તમારી એટલી સ્પેસ હતી, મંડળના સદસ્યો હોય કેટલા, 20 જણ કે 30 જણ વિસર્જન કરતી વખતે, તો તમારે 25 જણ ક્યાં નડતા હતા? એટલી બધી ઓછી તો સ્પેસ હતી ને. ત્યાં મેં જે ખુદ વિઝ્યુઅલ મેં ઉતારેલા છે, ફોટો ઉતારેલા છે, વિડીયોઝ આવેલા છે. અને જો અગર સ્પેસ નથી જ તો બીજા મંડળવાળાને ઊભું રહેવાની જગ્યા કેવી રીતના મળી, જે અંદર ગયેલા હતા અને જે અમે જોયેલા છે અને જેના અમારી પાસે વિડીયો પણ છે.
એટલે અન્ય લોકોને જવા દો.
અમારું વિસર્જન પતાઈને હજુ અમે રિટર્ન નથી આવ્યા ત્યાર પહેલાં મોટા મોટા બે મંડળના સદસ્યો બધા 40 40 50 50 સદસ્યો હતા. હું નામ નથી લેતો કોઈ મંડળનું, પણ એના અમારી પાસે વિડીયો પણ છે. તો તે વખતે તમારો નિયમ ક્યાં જાય છે?
નિયમ તમે અગર રાખો છો તો બધા માટે એક જ રાખો, વરના નિયમની કોઈ મતલબ જ નથી. તમે તમારા માટે જ નિયમ બનાવો છો અને તમે જ જાતે નિયમ તોડો છો, એનો કોઈ મતલબ નથી.
દર્શક મિત્રો, ક્યાંક ને ક્યાંક નિયમો બધા માટે બનાવવામાં આવ્યા હતા, પરંતુ સામાન્ય જે મંડળો હતા, રાજકીય લાગવગ ધરાવતા ન હતા તેવા મંડળો પર આ નિયમ કડકપણે અમલવાર કરવામાં આવ્યો. જેમ આ ભાઈએ કહ્યું એમ કે 5 વ્યક્તિઓ અંદર હતા, જેમાંથી એક વ્યક્તિને બોલાવવાનો હતો તો એક વ્યક્તિને બહાર કાઢીને ત્યારબાદ બીજાને અંદર એન્ટ્રી આપવી, આ પ્રકારના કડક નિયમો જે છે પાદરા નગરપાલિકા તંત્ર દ્વારા ત્યાં આયોજન કરવામાં આવ્યા હતા. ત્યારે મહત્વની બાબત છે કે જ્યારે પાદરા નગરપાલિકાએ વિસર્જનની વ્યવસ્થા કરવામાં આવી છે ત્યારે શરૂઆતથી જ ક્યાંક કેટલાક પ્રશ્નો હતા કે આ જગ્યા પર વિસર્જન થશે કે કેમ, તો કે વિસર્જનની વ્યવસ્થામાં પાલિકા ક્યાંક સફળ પણ બન્યું છે, ક્યાંક મૂર્તિનું વિસર્જન પણ વ્યવસ્થિત રીતે થયું છે, પરંતુ ક્યાંક ને ક્યાંક 9થી 10 જેટલા મંડળો તેનાથી નારાજ પણ છે. અને અત્યારે 9થી 10 મંડળો તો અહીંયા આગળ હાજર છે, પરંતુ ઘરે બેઠેલા મંડળોમાંથી પણ કેટલાક મંડળ નારાજ હશે, કારણ કે તેમાં પણ 100 લોકો કે 50 લોકોના મંડળમાંથી માત્ર 5 લોકોને ગણેશજીની મૂર્તિ લઈને વિસર્જન કરવા દેવામાં આવ્યા છે. ત્યારે અનેક પ્રકારના સવાલો આ સ્થાનિક મંડળોના હતા. ત્યારે પાદરા નગરપાલિકાની વ્યવસ્થાઓ સામે પણ અનેક સવાલો ઊભા થયા છે અને ચોક્કસથી નગરપાલિકાનું કામ જે છે હાલ પાદરા પોલીસ સ્ટેશને ઝડપી લીધું છે. દર્શક મિત્રો, દબાણની બાબત હોય, ટ્રાફિકની બાબત હોય, કોઈ પણ બાબત હોય, નગરપાલિકા બસ દોષનો ટોપલો પાદરા પોલીસ પર આપી રહી છે અને પાદરા પોલીસ સ્ટેશનના પીઆઈ વિજય જે ચારણ છે એ સાહેબ દ્વારા અત્યારે પાદરા વિસ્તારની અંદર પાદરા શહેરના અનેક વિસ્તારોમાંથી દબાણો જે વિસ્તારોમાં છે ત્યાંથી ટ્રાફિક હટાવવાની જે પણ કામગીરી છે એ સતત 3-4 મહિનાથી ચાલી રહી છે, પરંતુ પાલિકાની કામગીરી પાણીનું નામ ભૂ. Camera person Prithvi Rajput, Bhavin Patanwadiya, Padra.